સિંગવડ તાલુકા માતાના પાલ્લા ગામ ખાતે ભમરેચી માતાના મંદિરે દીપાવલી પર્વની ઉજવણી કરાઈ. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના માતાના પાલ્લા ગામે આવેલ જગતજનની મા ભમરેચી અને ભગવાન શ્રીરામ મંદિર નિર્માણની પાવનધરા ખાતે દીપાવલીના શુભ દિવસે 101 દીપ પ્રાગટ્ય કરી પ્રભુ શ્રીરામની રંગોળી, ભજન સત્સંગ તેમજ દિવાળી પૂજનની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં ગામના સમસ્ત હિન્દુ સમાજના ભાઈઓ, બહેનો, યુવાનો અને વડીલો તન મન ધનથી આ કાર્યક્રમમાં જોડાયા. સાથે રામધૂનના પાઠ પણ કરવામાં આવ્યા. ગામના અગ્રણીઓ ભેગા મળી પૂજા અર્ચના કરી, ત્યારબાદ પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું અને જય શ્રી રામના નારાનો જય જયકાર કરી ભક્તોએ કાર્યક્રમ સમાપન કર્યો. આમ દબદબાભેર યાત્રાધામ માતાના પાલ્લા ખાતે દીપાવલી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર હિંમતભાઈ પટેલ, સિંગવડ, દાહોદ.